હું તો હમણાંથી ખાસ કરીને કથામાં લોકોને ખાસ કહું છું, મારા પરમ મિત્ર છે શ્યામભાઈ ઠાકર, એના શબ્દ છે અને પદ્મપુરાણમાં લખેલું, કોઈ પણ માણસનું મૃત્યુ થાય ને તમારા ઘરેથી નાનો તો નાનો તુલસીનો ટુકડો સાથે લઈ જાઓ, એના અગ્નિ સંસ્કાર થાય ને હાથ તમારા હાથે શ્રી કૃષ્ણ શરણમાં બોલીને તમારા હાથે જ પધરાવી દો. અને ઇનડાયરેક્ટલી કહું તો પદ્મપુરાણમાં ખાસ લખેલું છે, કોઈ પણ માણસની ચિતામાં તુલસીનો એક નાનો મોટો પણ ટુકડો પડ્યો, મુક્તિ તો મળે એને તો મળે, પણ ભગવાન એ ધ્યાન રાખે કે આ ગુજરી જાય ત્યારે મારે કોકને તૈયાર તો કરવો જ પડશે. પણ આપણે કોકને પધરાવ્યું હોય તો કોક આવે. હવે તો ઘણા બધા એટલા ડાયા પ્લસ થઈ ગયા છે નિપુલભાઈ, મેં એવા જોયા કોઈની અંતિમ સંસ્કારમાં ન જાય, લે અમે ન જાય, અમે અભડાઈ જાય, તો તું ગુજરી જાય ત્યારે કોણ આવશે? એટલા બધા સોફેસ્ટિક નહીં થઈ જતા હો. હા, પાછા કહેવાનું મન થાય કે આ પાકા પાયે સેવા કરતા ને એવું ઈ લોકો આવું બોલે, અમે કોઈની અગ્નિ સંસ્કારમાં ન જાય. તો તું એક કામ કરજે, ગુજરવાનો ને પહેલેથી સ્મશાનમાં વયો જાજે, જઈને હુઈ જાજે. આપણા વડીલો કહેતા અહીંયા, કોઈના સુખમાં જાવ કે ન જાઓ, પણ કોકના દુઃખમાં પેલા જાઓ. કોઈના લગ્નમાં જાઓ કે ન જાઓ, પણ કોકની અંતિમ ક્રિયા હોય ત્યાં ખાસ જાઓ. અને એટલી શાંતિથી ગરુડ પુરાણમાં અને વિષ્ણુ પુરાણમાં બંને જગ્યાએ સેમ ટુ સેમ લખેલું છે, કોઈ પણ માણસની અંતિમ યાત્રા જતી હોય ને, કેવલ ને કેવલ દર્શન કરવાથી અશ્વમેઘ યજ્ઞનું ફળ મળે છે. અને કોઈ વ્યક્તિ એને આમ ખંભે લઈને, પુરુષો વધારે લેવાનો હોય, પુરુષો ખંભે લે અને જેટલા ડગલા હાલે ને એટલા ડગલે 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 એને યજ્ઞનું ફળ મળે છે. આ ગરુડ પુરાણમાં લખેલું છે. એટલે ગમે તેવી અવસ્થા હોય, આપણને થોડુંક પણ એવું સમજાય, સંભળાઈ જાય કે આજુબાજુમાં કંઈક આવી ઘટના બની છે, ત્યારે આપણે એના બદલે આપણે એક માળા કરીએ કે ભગવાન એ જીવને શાંતિ મળે. મેં તો વ્યક્તિગત એવો નિયમ કર્યો કે કોઈ પણ આપણો વ્યક્તિગત કોઈ બહુ નજીકનો માણસનું મૃત્યુ થાય એની પાછળ એક વિષ્ણુ સહસ્ત્રનો પાઠ હું કરું. હું નવરો નથી, મારા બાળકોને કહું કે બેટા ભાઈ ગુજરી, એમની પાછળ એક વિષ્ણુ કરવા જેવું છે સાહેબ. અને કરીએ છીએ કદાચ એટલા માટે આમ મજા આવે છે, આ કહેવા માટે નથી, પણ એકાદી કદાચ શ્રી કૃષ્ણ શરણમાં બોલી લઈએ તો આપણું કઈ એમાં વયું જવાનું. અમુક કાર્ય તો બહુ કરવા જેવા છે સાહેબ. હું અંતરમાં થઈ રાજી ખેલો છું અવળી બાજી.
હું અંતરમાં થઈ રાજી ખેલ્યો છું અવળી બાજી.
હે અવળી સવળી કરનારા, તારી કરુણાનો કોઈ પાર નથી.
અવળી સવળી કરનારા તારી કરુણાનો કોઈ પાર નથી.